તો સુરતના પુણાગામમાં ડ્રેનેજની સમસ્યાથી સ્થાનિકો પરેશાન છે. દુર્ગંધ મારતા પાણીમાંથી જવા માટે લોકો મજબૂર બન્યા છે. અતિ દુર્ગંધ મારતા પાણીના કારણે લોકો માંદગીમાં સપડાય તેવી ભીતિ છે. વારંવાર ઉદ્ભવતી સમસ્યાના પગલે સ્થાનિકોએ વિરોધ નોંધાવ્યો છે. સ્થાનિક નગરસેવકો સામે પણ રોષ વ્યક્ત કર્યો હતો. પાલિકા ધાબા પર વરસાદી પાણી ભરાય તો દંડ ફટકારે છે. પુણા ગામની ડ્રેનેજની સમસ્યામાં પાલિકાના આંખ આડા કાન, વારંવાર ઉદ્ભવતી સમસ્યાનો કાયમી નિકાલ કરવા માંગ ઉઠી છે.
સ્માર્ટ સિટી સુરતમાં સુરત મહાનગરપાલિકા લોકોને સ્માર્ટ સુવિધા આપવાના ભલે મોટા દાવા કરતી હોય, પરંતુ પ્રાથમિક સુવિધા આપવામાં ક્યાંક સુરત મહાનગરપાલિકા ઊની ઉતરી રહી છે અને તે જ કારણ છે કે સુરતના પુણાગામ વિસ્તારમાં જે ડ્રેનેજના ઉભરાતા વારંવાર પાણીના કારણે લોકો અહીં છે તે ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. અહીંની મહિલાઓને પણ અહીંથી પસાર થવામાં ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડે છે. વારંવાર આ પ્રમાણે અહીં જે ડ્રેનેજના પાણી ઉભરાવાની સમસ્યાની ફરિયાદ છે તે લોકો કરી રહ્યા છે. જોઈ શકાય છે કે અહીં કઈ રીતે લોકોએ ઊભા રહેવું પણ અહીં મુશ્કેલ છે તે હાલ બની રહ્યું છે, કારણ કે અહીં મોટી સંખ્યામાં જે મહિલાઓ પણ આ પ્રમાણે હાલ અહીં એકઠી થઈ જાણે વિરોધ કરી રહી હોય તે પ્રકારની સ્થિતિ છે તે અહીં સર્જાઈ રહી છે. બેન, આપનું નામ જણાવજો.
રમીલાબેન.
બેન, કેટલા વખતથી આ પ્રકારની સમસ્યા છે?
છ દિવસ થયા. છ દિવસ.
કોર્પોરેશન વાળા આવે છે?
કોઈ નહીં.
આપનું નામ?
મારું નામ શારદાબેન.
કેટલા સમયથી આ સમસ્યા છે?
આ છ દિવસ, આ છઠ્ઠો દિવસ છે સમસ્યા. આમને ગંદકી, મચ્છર ડાહલા કે ટાઈફોઇડ થયો હોય, મેલેરિયા થવાનો જવાબદાર કોણ થાય?
શું કહેશો, કોર્પોરેશન વાળા આવે છે?
કોર્પોરેશન વાળા નથી આવતા કોઈ.
આપનું નામ?
અરુણાબેન ડાવરા, પૂર્વ ઓપરેટર.
શું કહેશો એની ડ્રેનેજની સમસ્યાને લઈને?
આજ પાંચ દિવસ થયા સમસ્યા છે, હજી લગીન કોઈ આવ્યું નથી. અને આ ઠેઠ સંતોષીમાં આ છ દિવસ થયા જાય છે, કેટલી ગંદકી, દુર્ગંધ. અને આપણે ધાબે જરીકે પાણી ભર્યું હોય તો આ પાંચસો રૂપિયાનો દંડ દઈ જાય છે. તો આ એ લોકોને દેખાતું નથી, ખાલી ખુરશી ઉપર જ બેહવા બેહાડ્યા છે.
બિલકુલ માસી, લોકોની દશા શું થતી હશે એ ચોક્કસથી અહીં સવાલો છે તે ઉઠી રહ્યા છે. ડ્રેનેજના પાણી ઉભરાવાના કારણે આ પ્રકારે ભાજપનો જે ઝંડો છે તે લઈ અને વિરોધ છે તે અહીં જે આશ્ચર્યજનક રીતે નોંધાવવામાં આવી રહ્યો છે. હાલાકી કોર્પોરેશનના જે કર્મચારીઓ છે તે અહીં આવી પહોંચ્યા છે અને જે કામગીરી છે તે હાલ શરૂ કરી દેવામાં આવી છે, પરંતુ વારંવાર આ પ્રકારની ઉદ્ભવી રહેલી પરિસ્થિતિનો સામનો લોકો કરી રહ્યા છે અને તેનો કાયમી ઉકેલ આવે તેવી માંગ અહીંના સ્થાનિક લોકો કરી રહ્યા છે. કેમેરામેન અક્ષય વાડેર સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, gujarat first, Surat.